મદિરમાથી નીચે ઉતરતી વખતે પત્નીને પતિએ કહ્યુકે બસ આ કારણોથી જ મને ક્યાંક ક્યારેક મદિર આવવાનું પણ વિચિત્ર લાગે છે. પત્નીએ કારણ પૂછ્યું તો તો સાંભળો મિત્રો. માનવ અને સુચિ ના લગ્ન થયેને પાંચ વર્ષ થઈ ચૂક્યા હતા. બંને પોતાના લગ્ન જીવનમાં એકબીજાથી ખુશ હતા અને તેઓના જીવનમાં ખુશીની કોઈ કમી નહોતી. માનવને પણ તેની ફેક્ટરી ખૂબ જ સારી ચાલતી હતી અને સુચિ પણ લગ્ન પછી ઘરની બાજુમાં જે બ્યુટી પાર્લર ચલાવતી રહી હતી. બંને માણસનો નિયમ હતો કે દરરોજ સવારે તૈયાર થઈને મંદિરમાં દર્શન કરવા માટે જવું. દરરોજની જેમ આજે પણ તેઓ મંદિરમાં દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. મંદિરમાં ઉપર દર્શને જઈને દર્શન કર્યા અને પછી દર્શન કરીને મંદિરની સીડીઓ પરથી નીચે ઉતરી રહ્યા હતા ત્યારે અચાનક જ સામે ભિખારીઓની ભીડે બંનેને ઘેરી લીધા અને બધા ભિખારીઓ માગવા લાગ્યા. માનવની પત્ની સુચિ એ તરત જ તેના પાસે રહેલા પર્સમાંથી એક પછી એક દરેક ભિખારીઓને પૈસા આપવાના શરૂ કરી દીધા. આ જોઈને માનવે થોડો ગુસ્સો આવી ગયો અને તેને કહ્યું કે અરે યાર સુચિ, તને ખબર તો છે કે મને આ બધું ગમતું નથી, તેમ છતાં તું યાર બસ આ કારણોથી જ મને ક્યારેક ક્યારેક મંદિર આવવાનું પણ વિચિત્ર લાગે છે. ભિખારીની વાતો એક બાજુ રહી ગઈ અને રસ્તા પર બંને પતિ પત્ની આપસમાં બોલાચાલી કરવા લાગ્યા. પત્ની સુચિ એ જવાબ આપતા કહ્યું કે અરે ભગવાનની દયાથી આપણી પાસે બધું જ છે, એક મોટી ફેક્ટરી છે અને સાથે સાથે મારી બ્યુટી પાર્લર પણ સારું ચાલે છે. આપણે બંને આટલું બધું કમાઈને કમાઈએ છીએ તો થોડું તો દાન પણ કરવું જોઈએ. તે તરત જ માનવ એ જવાબ આપતા કહ્યું કહ્યું યાર મને દાન કરવામાં કોઈ જાતની મુશ્કેલી નથી થતી, પરંતુ મને આવા તંદુરસ્ત અને કામ કરી શકે તેવા લોકોને આવી હાલતમાં જોઈને મને ચીડ ચડે છે. એ લોકો પોતાનું કામ ધંધો કરીને કમાઈને ખાઈ શકે છે, પરંતુ બસ બેઠા બેઠા તમારા જેવા લોકોના કારણે આ લોકો કામ ધંધો નથી કરતા. અરે તો તમારે શું એવું ઈચ્છો છો કે આ લોકોને કોઈ કંઈ આપે જ નહીં? સૂચિએ જવાબ આપતા કહ્યું. પોતાની વાત આગળ વધારતા સૂચિએ ઉમેર્યું કે જો આ લોકોને કંઈ કામ ન મળે તો શું તેઓને ભૂખ્યા સૂઈ જવાનું? આ તો ખોટી વાત કહેવાય ને? માનવ માથા પર હાથ દઈને બોલ્યો, ઘરે સૂચિ, હવે તને કોણ સમજાવે? આટલું કહીને બસ આગળ ચાલવા લાગ્યો. આગળ ચાલીને પોતાની કાર પડી હતી ત્યાં કારમાં જઈને બેસી ગયો. થોડીવારમાં સૂચિ પણ આવી કારના દરવાજામાં સાઈડમાં રહેલી બોટલમાંથી પાણી પીને હજુ કાર ચાલુ કરી રહ્યો હતો. એવામાં અચાનક માનવની નજર ત્યાં સામે નીચે બેઠેલા એક ઘરડા કપલ ઉપર પડી. એક દાદા અને દાદી ત્યાં નીચે પથારીને કંઈક વસ્તુ વેચી રહ્યા હતા. ત્યાં જઈને જોયું તો ત્યાં તેઓ તોરણ વેચી રહ્યા હતા. તોરણની અનેક ડિઝાઇનો ત્યાં હાજર હતી. માનવ તો ત્યાં પહોંચીને વસ્તુઓ જોઈ રહ્યો હતો. કારમાં બેઠેલી સૂચિને ઈશારો કરીને બહાર બોલાવી. સૂચિ ત્યાં આવી એટલે માનવે તે ઘરડા દંપતીને કહ્યું કે દાદા દાદી, તમે લોકો કેમ નથી માગતા? તમારી તો ઉંમર પણ વધારે થઈ ગઈ છે. તેના અવાજમાં થોડોક ગુસ્સો પણ છલકાઈ રહ્યો હતો. સામેથી જ ઘરડા દંપતીમાંથી દાદાએ જવાબ આપતા કહ્યું કે બેટા, અમને એ સારું નથી લાગતું. અમે મહેનત કરીને ખાવામાં માનીએ છીએ અને માગીને ખાવામાં અમને મજા ન આવે. માનવે જવાબ સાંભળીને થોડી અડચણ થઈ. પછી તે ફરી પાછો બોલ્યો, તો તમે આ બધા લોકોને કેમ નથી સમજાવતા? ત્યારે જવાબમાં કહ્યું કે બેટા જુઓ, અમે દિવસ આખામાં બે ત્રણ તોરણ વેચીને અમારું જેમ તેમ ગુજરાન ચલાવીએ છીએ. એવામાં જો અમે આને પણ કહીએ તો શું થાય, મોટી મોટી ફેક્ટરીઓમાં કે પછી બીજી જગ્યાએ બધા લોકોને અનુભવવાળા લોકો જોઈએ છે તો અમને કોણ રાખશે? બસ કદાચ કંઈક આ કારણથી જ કોઈ પણ મહેનત કરીને ખાવા ઈચ્છતું નથી. માનવ એ ફરી પાછું તોરણ પર વાત લઈ આવતા કહ્યું કે દાદા, આ તોરણ તો ખૂબ જ સરસ છે, તમે ક્યાંથી લઈ આવો છો? મને પણ કહો, મારે હોલસેલ ભાવમાં જોઈએ છે. બેટા, આ તો અમે ઘરે બનાવીએ છીએ. બાજુમાં જ બજારમાં એક દુકાનમાંથી બધી જરૂરિયાતની વસ્તુઓ, કાપડ, સજાવટની વસ્તુઓ વગેરે લઈને આવીએ છીએ અને ઘરે બેસીને બનાવી લઈએ છીએ. એક દિવસમાં કેટલા તોરણ બનાવી શકો છો તમે? માનવે પૂછતા કહ્યું. અને આ તોરણનો ભાવ શું છે? બેટા, દિવસમાં ચારથી પાંચ તોરણ તો બનાવી લઈએ અને એક તોરણ એંસી એક તોરણ એંસી રૂપિયાનું વેચીએ છીએ. સુચિ આ બધું બેઠી બેઠી ત્યાં નિહાળી રહી હતી. આ વાતચીતનો આનંદ લઈ રહી હતી. માનવ વિચારમાં ખોવાઈ ગયો. થોડા સમય પછી તેને કહ્યું કે હું તમને બધું મટીરિયલ વગેરે લઈને આપું તો તમે કેટલા વધારે બનાવી શકો? ત્યારે સામે જ બેઠેલા દાદાએ જવાબ આપતા કહ્યું કે બેટા, મારે આવવા જવાનો ધક્કો અને સમય બચી જાય તો ત્રણ ચારની જગ્યાએ કદાચ પાંચ છ પણ બનાવી શકીએ અને જો તમને મદદ કરે તેવા માણસો મળી જાય તો કેટલા બનાવી શકો? બેટા, ત્યારે તો ઘણા બધા બની શકે છે, દસથી ઉપર પણ બનાવી શકાય, એનાથી પણ વધારે બની શકે. તો તમે એક કામ કરો, મારા ઘરની બાજુમાં જ મારી પત્ની બ્યુટી પાર્લર ચલાવે છે, ત્યાં બાજુમાં એક જગ્યા ખાલી છે, એ જગ્યા તમારી, બસ તમારે ત્યાં રહેવાનું અને આ બધું બનાવજો અને તમને જરૂરી બધી જ વસ્તુઓ ત્યાં મળી જશે. કંઈ પણ ઘટે તો હું અને મારી પત્ની લઈ આવીશું. બસ કામ બધું ઈમાનદારીથી કરજો અને ત્યાં તમને મદદ કરવા માટે.
ઘણા માણસો પણ હું મોકલી દઈ આપીશ અને હા, કિંમત એંસી રૂપિયા જ આપીશ. સૂચિ આ બધી વાત સાંભળીને થોડી આશ્ચર્યચકિત થઈ ગઈ. તેને તેના પતિને પૂછ્યું કે અરે, તમે આટલા બધા તોરણ બના બનાવડાવીને કરશો શું? ત્યારે તેને કહ્યું કે મારે ફેક્ટરીમાં હેન્ડીક્રાફ્ટ આઇટમો પણ ખૂબ જ ચાલે છે, તો લગભગ તો બધા હું જ લઈ લઈશ અને બાકી તારા પાર્લરમાં વિઝિટ કરનાર કસ્ટમર પણ બાજુમાં આવા સુંદર તોરણ જોઈને તે ત્યાંથી પણ ડાયરેક્ટ ખરીદી કરી શકશે. પરંતુ આ તોરણ નહીં વેચાય તો કે પછી પડ્યા રહેશે તો? ત્યારે કશુંકે કહ્યું કે મને તેની ચિંતા નથી. જો આવું કરવાથી દાદાની સાથે અહીંયાના લગભગ બધા લોકોને કામ મળી જશે અને પોતે મહેનત કરીને પોતાની ઓળખ પણ ઊભી કરી શકશે. ત્યારે આપણે સૂચિ નફા નુકસાન ઉપર નહીં, પરંતુ આ લોકોને આત્મનિર્ભર બનાવવામાં સહાય કરીએ. ત્યારથી નીકળતા નીકળતા દાદાને કહ્યું કે તમે આ બધા લોકોને તૈયાર કરી જ રાખજો, આપણે આજથી જ આપણું કામ શરૂ કરી દઈએ. આ શબ્દો સાંભળતાની સાથે સૂચિ સહિત ત્યાં હાજર ઘરડું દંપતી બધા લોકોના ચહેરા પર સંતોષનું સ્માઇલ આવી ગયું. દાદા બે હાથ જોડીને માનવનો આભાર માનવા લાગ્યા. ત્યારે માનવે કહ્યું, અરે, મારો આભાર નથી માનવાનો, મને આશીર્વાદ આપો, તમારી ઉંમર મોટી છે. એમ કહી તેનો આશીર્વાદ લઈને ત્યાંથી બંને નીકળી ગયા.